હા, હું ગામમાં જાઉં, કોઈ લાવવાનું ડોશી? હારું. હા, માર ડોશી મને ભૂલ કરને કે આખું ગામ એના લીધે કે કે ભૂલ કરને, પણ હું ભૂલ કરને નહીં. માર ડોશી લાવે મોરસ, માર ડોશી લાવે મોરસ, મંગાઈ મોરસ, માર ડોશી મંગાઈ મોરસ, માર ડોશી મંગાઈ મોરસ, માર ડોશી મંગાઈ મોરસ.
Amazing!
અરે રોમજી ચો હેડે?
અલ્યા પકાજી, મારું નામ રોમજી નહીં, સાહિલજી હ.
અરે રોમજી ચો હેડે?
અલ્યા તમે હું જીઓ ને એરટેલના જેમ કાર્ડના જેમ મારું નામ બદલી નાખો.
અરે બરોબર તો નામ હ તમારું.
અલ્યા મારું નામ સાહિલજી હ, તમે તો મારા બાપાનું નામ દ્યો હ.
એવું એમ?
હા. અલ્યા એ ભૂલ કરન્યો કોણ જોડે હું મગજ મારી કરું, મને ક્ષેત્રમાં જવા દે મને.
અરે રોમજી ચો હેડે?
અલ્યા મારું નામ રોમજી નહીં, સાહિલજી.
હારું હેડો સાહિલ. તે આ માર ડોશી હું મંગાઈ દઉં એવું ભૂલી ગયો. ચા મંગાઈ મોરસ, મોરસ. માર ડોશી મંગાઈ મોરસ. ઘેર ભાઈ બેસ. ડોશી મંગાઈ આડું લઈને આવ્યો આડું. લે હાથી ચોઈ રચીને આવ્યો લે.
એ કોણ લે?
હું કરો હે ઉભો થા.
એ ઊંઘવા દે ને, પલંગ ઊભી રહ્યો હું.
અરે તું આ ચો હુઈ રહ્યો?
અરે પલંગ ઊભી રહ્યો, ચો ઊભી રહ્યો?
ચો પલંગ ઉભો થા હેડ.
લે આ કોણ હલી? આ મને ઊંઘવા દે પલંગમાં, વાયરો આવ મસ્ત. લે આ ભૂલકને ચમ આવ્યો?
અરે આ તું આ ચમ પડી રહ્યો?
ઘેર ઊંઘી રહ્યો, તને દેખાતું નહીં?
ચો ઘેર હુઈ રહ્યો? તને ઉભો કરે હું ભૂલી જાઉં હું લાવવાનું હતું. હાર ઘેર જા ઘેર. લે આ ડોશી હું મંગાવી તું પેલા એમ ઉભો કરે એમને કરે હું ભૂલી જાઉં. હારું હેડ ને તો ઘેર જઈને હોવું થશે. ડોશી કોઈ બોલે નહીં થારું હાથ જોઈ જશે. હેડો ભૂલી તો જ્યો પણ. હા રતિલાલ જો હેડે.
અલ્યા ભૂલકન્યા પાછો થયો. અલ્યા ભૂલકન્યા, તું મને બક્ષી દે, બક્ષી દે, મારું નામ સાહિલજી હ.
અરે આ રતિલાલ નહીં,
અલ્યા રતિલાલ નહીં, સાહિલજી હ. તું બાબા મને બક્ષી દે અને આજ પછી તું મને મળતો નહીં. તારા લીધે તો મને બહુ માથાકૂટ થાય તાર જોડે આવું એટલે.
એ હારું મને તો મન થાય આ સર રતિલાલ હ સાહિલજી કે હે. હારું હેડો ને જે હોય.
અલ્યા ભૂલકન્યા જતો તો ને તાણે મને કોક રોમોજી બનાવી દીધા હતા અને અત્યારે કોક રતિલાલ બનાવી દીધા. આવો હે ને દવા માગે લાગે અને આવો ભૂલી જાય ને, અને ભૂલે છે કે ચોક મળી જાય ને તો માથું ચકરી કરી નાખે આખું. ઘડીકમાં રતિલાલ બનાવી દે છે, ઘડીકમાં પેલે એવા બનાવી દે છે ને.
લે પકાજી.
હા, બોલો સાનાજી.
લે સણાજી નહીં, મારું નામ ભેમુજી. હા.
હેમુજી. અરે આ મંગાજી, જુગાજી અને પેલા છે રોણોજી.
એ તમે ભૂલી જાઓ. હા. લે આ મારા ભૂલકાને તો મારી આખી પેઢીનું નામ હોય, મારું નામ ભૂલી જાવ તું.
અરે તારું નામ સનોજી નહીં?
લે મારું નામ ભેમુજી. આ એ મારા ભૂલકણીઓ. હા, અને હું એ કોમ કોક કહેવા તો પણ ભૂલી ગયો.
હે, ભૂલી ગયા. એવો જાતે ભૂલ કરને ભૂલ કરને મને કે હે. શરમ નહીં આવતી અને ભૂલ કરને કહેતા. એમ આ તો અમે બધું ભૂલી જ જતા અહીં. અરે આડું મંગાવ્યું, આડું તો નાખીને આવ્યો હો.
અરે આટલું નહીં, મોરસ મંગાવી દે, મોરસ.
આ મોરસ મંગાવી દી હારું મારે આવું.
આ ડોલા તું એ ભૂલ કર્યું.
હા, મારે તો આવું ને આવું થાય.
અમાર ભાઈને હોય તમે ના પીવડાવવાનો હોય.
એટલે ચાલશે, હરાવા દે, નહીં પીવડાવું.
શું ચાલશે?
ડોશી મંગાવી મોરસ ભૂલી ગયો હો, ડોશી ભળભળ કરે હો.
અલે ડોલા જોજે લે બાવ તું.
હો ડોશી.
અલે તને પેલા માં ગલ્લા મોકલો ના તો તારો મંગાવી તો ચા અને લઈને આવ્યો તો કોઈનું કોઈ.
હે, પણ આ પેલો હાથી, પેલો હાથીઓ દારૂડિયો મળી ગયો વચ્ચે એટલે ભૂલી ગયો.
અલે પણ આ તો ભાઈ ભાઈનું બોલ્યું હો તે મય આય વહરા ચાલજો વહરા.
ભાઈ એ ભૂલી ગયો તો શું કરું?
તો ભાઈ મય આય.
હા.
અલે આ ગામમાં એક પેલો ભૂલકણ્યો હો અને એક પાવ આવો બીજો હો આવો. અલે હાથીજી, અલે આ માપનો દારૂ પીતા હોય તો.
લે હું હ? લે હું તો તાપ નહીં કરવા બે છો માપનું દારૂ પીને આવે.
અલે આ તાપણી કરવા બેઠ્યા તમે.
તા.
આપા જો જો હું જો જો તાપણી કરો તમે.
એ તમને શું દેખાય? ઠંડી ચડજી હે.
પણ શરમ આવે તમને આટલો બધો પીવો હતી?
લે શું કેવા?
એટલે આ તાપણી કરો તમે, આ તાપણી કરો.
એ તું જા ને લે.
એટલે આવો અમને તો કોઈ કીધે જેવું જ નહીં. આ તો કહીએ તો આપણો મારે હેડવા દે મને.
તાપા નહીં દેતો. એક તો પેલો બેરીયો આવી ગયેલો અને એક આવો બીજો આવી ગયો. ઠંડી ચડી ખબર જ નહીં પડતી મને ભાઈ.
લ્યા કોણ પડી રહ્યો? લ્યા લ્યા આ તો હાથી ગયા. લ્યા
એ કોણ આવ્યું પાહુ? એ ભેમલા તું ઉપર રહી,
લ્યા ચો ચો પીન પડી ગયા હાવાઈન.
ઉપર તું આઈ ગયા.
લેવડા ઘેર આવવો હતો.
નહીં આવું, જામ તું ઘેર તો હું લ્યા જા ઉપર. આઈ ગયા હતી તો મારા ઘેર બધા તમે મારા ઘેર આજ આઈ ગયા હતી. બે યોન ભેમલો બધા આઈ ગયા હતી, કઈ ખબર જ નહીં પડતી મને.
લ્યા મારા હરા વંત્રો હાથીજી પેલો દારૂ પીને મારા તો પડી રહ્યા, પગે ને ઉપર ના ભૂડું ને હતા, કઈ કઈ તાકે તો એમાં પીવા. હમણાં શીખવાણ જ ના લાય.